નમસ્કાર મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ આવવાની છે ભોળાનો ભગવાન. મિત્રો, આ આજે સાંજે એનું ટ્રેલર આવવાનું છે, તો તમે અવશ્ય જોજો. અને સાથે મિત્રો વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરની બે ત્રણ ફિલ્મો જે છે એ પણ આવવાની છે. અત્યારે એનું શૂટિંગ, સોંગનું શૂટિંગ પણ ચાલી રહ્યું છે. જેમ કે મિત્રો, આપણે વાત કરીએ તો વિક્રમ રાજા જે ફિલ્મ છે એનું શૂટિંગ અત્યારે, સોરી, એટલે કે એનું સોંગનું શૂટિંગ અત્યારે ચાલુ ચાલુ થઈ ગયું છે. અને સાથે મિત્રો, આ ફિલ્મ લગભગ આપણને દિવાળીમાં જોવા મળે, ખાલી અંદાજો લગાવું છું મિત્રો, દિવાળીમાં આપણને કદાચ જોવા મળી શકે છે ફિલ્મ. હવે વાત કરીએ મિત્રો, સોરી સાધના ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં આપણને 15 ઓગસ્ટના રોજ આપણને યુટ્યુબ ચેનલમાં જોવા મળવાની છે. કઈ ચેનલ? સીમારું જે ગુજરાતી ચેનલ છે એમાં આપણને આ ફિલ્મ જોવા મળવાની છે, તો તમે એ ફિલ્મ પણ જોવાનું ભૂલતા નહીં. અને સાથે મિત્રો, ટ્રેલર ભોળાનો ભગવાન જે છે આવવાનું છે સાંજે 7 વાગે, તો તમે અવશ્ય જોજો. અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો દુનિયા છે મારી, એ ફિલ્મનું શૂટિંગ પણ અધૂરું છે, એટલે આપણને એ ફિલ્મ પણ ક્યારે જોવા મળે એ તો ખ્યાલ નથી મિત્રો. જ્યારે આપણને કંઈ માહિતી મળે ત્યારે હું તમને વાત કરીશ. પછી ચોથી ફિલ્મની વાત કરીએ તો ભાગો તો મારી ભોમકાટ લાગે, ખાલી એનું પોસ્ટર અત્યારે આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, બીજી કંઈ જાણકારી મળશે તો હું તમને જલ્દીથી જાણ કરી દઈશ. તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. જય માતાજી.